એટલે તમે આવી જજો પાછા. તમે પાછા મને કહેતા કે મને ફોન નહીં કરતા, એટલે કહી દીધું પાછું હું એ જમણવાળો છે 7 થી 9 આપણા ઘેર જ છે. એટલે તમને ખબર હું સરપંચમાં ફોર્મ ભરાવ્યું છે? એટલે હવે સરપંચમાં ફોર્મ ભરાવ્યું છે એટલે આપણે જમણવાળો પહેલા કરી દેવાનો છે. હા, બધાનો પહેલા. આપણે જીતે કાઢીએ એ બધું નહીં જોવાનું, આપણે ફોર્મ ભરાવ્યું એટલે જમણવાળો કરી દેવાનો જીત્યા પહેલા જ. હવ હવ હવ, આવી જજો હેડો. હા.
એટલે કે લે.
હેલો, હા, હું કહેતો તમે તમે આવી જજો પાછા વેરાસતી 7 થી 9 આપણા ઘેરે છો. હા, આવ આવ.
હા ગેલભાઈ, અરે વાત મેં સરપંચમાં ફોર્મ ભરાવી પાછું તમે તો.
હા. હવ, ફોર્મ ભરાવ્યું છે આ વખત.
ભલે મને કીધું ને તું મને બોલાયા હતા.
એટલે આખા ગામમાં ત્રણે ત્રણ ગામમાં પંચાયત હોય ને જમણવાળો છે હોત.
એવું છે બારમું?
એટલે પૈસા દોતો ના બામુ ના કહેવાય, જમણવાળો કહેવાય.
અરે જીવ તો કરીને બારમું કહેવાય.
એટલે આ મરજીલા માણસનું નહીં કે જીવતા માણસનું એ નહીં, પણ આ તો હું સરપંચમાં હું બોલ્યો છું ને એટલે બધાને પેલા જમાડી દેવાના છે.
અને એનું છે?
હવ, એવું નહીં કે જીત્યા એટલે જમણવાળો, ભલે જીત્યા કે ના જીત્યા, ફોર્મ ભરાવ્યું એટલે જમાડી દેવાના છે.
એટલે ના ખવડાવવા એટલે પેલા પેલી લ્યા.
તારું કરે
પછી ખવડાવવાનું હજી ત્યાં પાછું.
અલ્યા પછી ખવડાવે ને એ વિશ્વાવાનું કહેવાય કે વિશ્વા પર તો તમારું માણસ ઉપર નહીં, એટલે પછી જમણવાળો રાખી જીત્યા પછી આપણને પૂરો વિશ્વાસ અને અનાજ પેટમાં પડે ને એટલે કોઈ પછી ખોટું ના કરે, ઓટ તો આલી જ દે, એટલે જમણવાળો બધા પેલા રાખ્યું.
કોઈ એની આલા પાછું તમે યાદ રાખજો પાછા એવું છે.
એટલે આ વખત તો આપણે જીતવાના છીએ હવ. અને આપણું નિશાન સાદરું, પલળેલું સાદરું, પલળેલું સાદરું.
પણ લેલું સાદરું, અને ચો નંબર બસ તમારે દબાવવાનું બટન?
ચોથો નંબર.
ચોથો નંબર છે.
હવ, ચોથો નંબર છે બરાબર. એટલે તમે હો 7 વાગે વેરાસતી આવી જજો. અને હું પાછા આપણા જૂના સરપંચ ખરા ને મોટો ભાઈ, ઈયોના આમંત્રણ આવતો આવું.
અને ખબર છે અને ફોર્મ ભરાયું પાછું.
એટલે ભલે ભરાયું પણ આપણે તો આમંત્રણ તો હાલવા જવું પડે ને સરપંચ.
આમાં તો ચાલવા જવું પડે, એ વાત સાચી છે.
હવ હવ, એટલે તમે મારા હંગાત હેડતા હોય તો હેડો તાર.
આ બે હજી એ તો અમે જૂના સરપંચ મળે માં ખાસ ધન થઈ ગયા છે.
આવ હેડો. એટલે મળવું પડે નકર કે આ માણસો તો.
એમાં થોડું કોમ હતું ઘરનું તે અડધું રહી ગયું.
હા હા, બરોબર.
અને સરપંચ મળીએ તો પેલા થઈ જાય પાછા.
એટલે હું પેલા થઈ ગયા એટલે હું થઈ ગયું
એટલે અમે કોઈ કોમ કરતા નહીં, આમ બધું પંચાયતમાં હું પીશું એટલે.
તમને કોમ કરી. ઓ ઓ ભાઈ, હા,
ભાઈ આપણા જૂના સરપંચ બોન થવાનું છે યાર.
અરે ના મોટો ભાઈ તો આ તો કેવું આરામથી બેઠા છે.
મોટો ભાઈ તો આયા ને. હા સરપંચ સાહેબ
અરે આવો,
રામ રામ.
કોઈ ખબર પડી કે?
જય ભગવાન. બેહો
હા, બેહો બેહો બેહો. હું નામ છે બળી
બેહો ભાઈ બેહો.
જો ખમજી પુનઃ ભૂલી જાવ તમે તો યાર મારું યાર.
જો ખમજી બળી બેહો.
જો ખમજી પોણી લેતા આવો, પોણી પી લ્યો.
જાતી પીવાનું પાછું પોણી મારા.
આમ અત્યારે ઘેર કોઈ નથી, જાતે પી લ્યો કીધે.
જાતી પોણી પીવો તમે તો તમારા ઘેર આ કે જાતી પોણી પી લે પાછા આઈ ગયો પાછા.
અરે બધો
તે બળી એમ કરો પોણી આલ દે હેડો.
પોણી લેતા આવો, પોણી લેતા આવો.
હા સાહેબ, સરપંચ સાહેબ લાવી દે પોણી હો.
હા, બોલો, શાંતિ છે ને આમ તો?
બસ, આપણે તો બીજું શું હોય, શાંતિ મજામ.
બસ, તો આપણો આમંત્રણ છે હાથ વાગે તો આવી જજો પાછા.
લો સરપંચ સાહેબ, પાણી પીઓ.
આમાં એ તો હું હોભળ્યું તું.
હોભળ્યું છે, ખબર પડી ગઈ તમને જ નહીં પડી બળી.
અરે મને ખબર નથી સરપંચ સાહેબ, આ તો ગેલો ભાઈ ફોનમાં વાતો કરતા હતા સાહેબ, તો કે જમવા આવી જજો. હા, આમ ગમમાં કહેવાય ને ફાકે ફોન કહેવાય ને જમવા આવી જજો જમવા આવી જજો કરતા હતા. મૂકી દીધું કનું બારમું રાખ્યો હતો જમવા જમવા કરે હે.
અલે
બારમું ના કહેવાય યાર.
આ તો વાત કરું છું ગલ ભાઈ.
ભાઈ, જેલા દોતવાના તું હરખું બોલ. સરપંચ સાહેબ, હું જમણ વાળો રાખ્યો છે, આ બાળમું બાળમું કરે છે.
પણ અમે એવું ના કહેવાય યાર.
પણ સરપંચ સાહેબ શું થયું કે આપણા ફોનમાં જ વાતો કરતા હતા કે જમવા આવી જજો જમવા આવી જજો, કે મારામાં કોઈક બારમું હ, પણ આ તો પછી વાત કરી આને તો
આમાં હું મુદ્દાની વાત કરું, હું શું કહું છું,
હા, કીધું
તમારે યાર ફોર્મ નતું ભરવાનું.
જમ.
આમાં હું સરપંચ બે વખત તો મને ગોમવાળા લાયા છે, તમારો એ સાથ સહકાર તો છે,
એ મેં ટેકો કર્યો પાછો ઈવાનો.
તે અમે નહીં કર્યો હોય.
તે અમે ચો ના પાડીએ છે, તો પછી અમે મને જ રવા દો કે.
પણ સરપંચ સાહેબ, હા, શું કહું ને તો પેઢી બદલાવી દો.
આમાં પેઢી બદલાવી જોઈએ, વાત સાચી છે, પણ આમાં મારે ઈકણ બધું મારા કોમ હું ખેંચી લાવું એવો માણસ છું.
ચોકોમ પાડીશ.
જો સરપંચ સાહેબ આ તો ખોટું ના કરો, વાત કરું એક તમને કે આજે તે 10 વર્ષથી સરપંચમાં રહ્યા પણ કશું કોમ કર્યું નહીં તે પાછું.
અલે આ માણસ કહે છે કશું કોમ નહીં કર્યું.
અને સાચી વાત કહું ને તો પાછું હું કહું એ ખોટું લાગે. તમે કઈ ગોમમાં કોઈની નાળવે બદલી નહીં હો. હા, આ તમારું સાપરું એ નહીં બદલ્યું કે ગોમમાં કોઈનું ભલી વાર તો નથી જ પાડ્યો તમે.
આમાં એટલા દખ તો હું મારું એ નથી બદલ્યું,
એટલે તમારું ના બદલો એટલે આખા ગોમવાળાને કોઈ બધો નહીં બદલવાની. સાચી.
એ વાત સાચી છે ગેલા ભાઈ.
પણ હું મારું તો નથી કર્યું ને.
એટલે આ તમે તો ના કરો તમારું. હા, મેં જતા સરપંચ હોતે ગમે ત્યારે કરી દો પડ્યો એટલે.
અમે એવું ના હોય,
અમે એવું જ હોય બાપુ, તમે સરપંચ બને ને પણ કોઈ ભઠ્ઠાડું તો નહીં જ પાડે પાડે છે.
હા ગેલ ભાઈ વાત સાચી કરી, મેં લાખ રૂપિયા વાત કરી
અને ઓના ઘરના ઓગનામાં ગટર નાખી છે તે બે ઘર છોડીને તો ગટર પૂરી થઈ જાય.
ગટર નાખી તે
અમે એટલું તો જાતે પાઇપ કરવી પડે યાર.
તો પછી ઓટે પછી એ ના માગો તમે એના પોય હો.
અમે એના વોટ 70 વોટ તો મારા જ છે.
70 વાર તો એ ગેલ ભાઈ વાત સાચી, સરપંચ સાહેબ વાત સાચી,
અને ભાઈ એ હું વાત કહું છું, મારી વાત હોભળી લેતો.
અમે મારી વાત હોભળવા દે પેલી.
ના ના, મારી વાત કરી લેવા દે. હું એ સરપંચમાં ઊભો રહ્યો છું, બરાબર? તમે એ સરપંચ તો સો જ ઊભી રહેવાનું છે આ વખત.
હવ સરપંચ, હું સરપંચ જ છું,
હા, તે તમે ત્યાં ઉભા રહી જાઓ. 70 વોટ કાઢવા પડી.
એ વાત સાચી.
એમ ના ઉભરાવાય, અનાજ બિલ ભરતા નથી આવડતું.
બિલ ભરતે નહીં હાર તું મન
એટલે આટલા ગણીના ઘેર બિલ કોણ ભરે હોય તાને?
કને ભર્યા હોય તાન
આમાં મને ખબર છે બીજા ભરિયાલ છે તાન તો બિલ ભરે છે.
આ દેખાય તમને
એમ હિન્દી પેનો લગાવવાથી કોઈ ભણેલા ના થઈ જવાય.
સાચી વાત કહું ને તો હિન્દી પેણે તો સ્ટેશનરીની દુકાનમાં હો પડી એટલે કોઈ વાર સરપંચ ને કોઈ ડેલિકેટ ના થઈ જાય.
એટલે તમે બે મને શું કહેવા આયા છો?
એમ કહેવાય છે કે આ વખત તમે ના ઉભા હતા.
આમાં હું તો ભરાઈ આવ્યો, મારે ભરવાનું ના હોય ભરાઈ
બીજાને ચાન્સ હાલો.
તો બરૈયા તો પાછું ખેંચી લેજો, કોકને યાર ચાન્સ આવવા દો, પછી તમે તો પેઢી બદલતા જ નહીં.
ગયું મારે તો ફોર્મ.
સરપંચ સાહેબ, બીજી એક વાત ન હોવાત, વાળા ચેરી વાળો છો કોકનો હાલો પર.
આમાં વાળા પછી વાળો આલાય, પણ માણસ એવો દેખાવો જોઈએ કે
તમારા ખ્યાલ ભાઈ માણસ કોઈ કમ છે યાર.
અરે આ માણસ ના ભલી નથી, એજ્યુકેટ માણસ છે, એજ્યુકેટ, ચાર ફેલ નહીં.
એજ્યુકેટ માણસ છે, પણ પબ્લિક ચાહવું જોઈએ ગામમાં.
તે મોકો આલો તો ચા.
મોકો તો હાલો પણ સરપંચ સાહેબ.
અરે મોકો નહીં, પણ પેલા આપણે જાતે વર્ચસ્વ બનાવવું પડે એવું.
એટલે આટલું ઓછું આખું ગોમ ઓળખાશે કે ગેલો જાય ગેલો જાય એવું તો થઈ રહે છે.
અમારા ફોન આ શું ભાડો? હા મામલતદાર સાહેબ બોલો. હા હા બધું સારું જ હેડે છે. અરે આપણું નોમ ગામમાં પડે એટલે ભલે ચાર ભર અણ્યો હોય તો એ શું હતું. હા હા ચિંતા ના કરો, આપણે તો બધું કમ્પ્લીટ જ છે. હા હા એ તો અમારા ગામમાં તમને ખબર છે ને, આ બેસી જવાના, બધા બેસી જવાના. અરે જમણવાર તો હોભળ્યો છે હું, એ જમણવાર છે, તમારે જમણવાર છે, આમંત્રણ આવ્યું છે? અરે આવતા ના, ઈ કને નહીં અવાય એવું. અને મારી તો મને ખબર નહીં યાર. તાને પછી આપણે તો આવી ગયેલા જ છીએ. ઈ અમારા ગામમાં મને ખબર છે, અમારા ગામમાં મને ખબર છે, ઈ પોટલી ને પાપડી આલી એટલે જોણે બધું પબ્લિક આપણી બાજુ. તાન હા હાર હાર ચિંતા નહીં કરો, તો આપણે આવી ગયેલા જ છીએ. હા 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 હા
એટલે
જો મામલતદારનો ફોન આવ્યો મારે.
આ તે આ વખત નંબર મને આલી દેજો, કેમ કે તમારા
ઈમ નંબર ના આલવાના હોય.
પાટ્યો આ વખત પડી જાય, બરાબર?
પડી જ ગયેલો છે.
એટલે નંબર મને આલી દેજો વેરાસતી, તમારો પડી જહી.
કને પાટ્યો પડી ગયેલો છે? પડતો હે
એટલે આ પડી જહી.
આગળ ભાઈ વાત મારી ઉપર.
મારો મેલ્લો જ મારા હોવટ તો મારા મેલ્લાના છે.
હા સરપંચ સાહેબ વાત હાજી. મામલતદાર સાહેબ શું કરતા કે પેલા હાડો
મામલતદાર સાહેબ તો મારે પૂછ્યું કે ગામમાં વાતાવરણ કેવું લાગે છે તમારા ગામમાં?
શું કરતા બોલો?
તો સરપંચ પેલા પેલા ઉભા રહ્યા છે ને જમણવાર હેડ્યું છે બધા, તે વાતાવરણ ચમનું છે.
જોઈ ને આપણી વાત છે કે મામલતદાર સુધી પહોંચી જી.
પહોંચીજી પણ વાતે વાત સાંભળી કે તમે 10 વર્ષ સુધી રહ્યા, પણ એક 10 વર્ષ પણ ગમે ગ્રાન્ટ પાસ કરી.
10 વાર તો રહ્યો છું જ ને હું.
અરે ગ્રાન્ટ પાસ કર્યા વગર આ બધું કોમ થયું હે યાર.
તમે દેખાય ખરું?
આ ગાવ ઉડે એ નહીં દેખાતો, બીજી કઈ ગ્રાન્ટ પાસ કરી તમે ગમો?
આ તમે એમને રાતે લાઈટ કેમેરા લગાયા છે.
ચો કેમેરા લગાવે? આ એક કેમેરામાં તો શૂટ થાય.
ગોમમાં કેમેરા નહીં.
કેમેરા લગાવે હેડ, કેમેરા લગાવે છે.
આમાં તને તો હું ઘરે પાસ કરી આલ્યું છે ઓને તો એ મારા હોમો થયો છે.
ઘર પાસ કરી છે તારા
અલા ગેલ તું જોયું તું મારું ઘર કેવું છે?
તબેલો સભ્ય હોણું ઘર છે, અહીં રોજ શું છે?
ઈ ઓનામાં સાર નતો. આમ મારી વાત હોભળો, ઓને ઘર પાસ થાય એવું નતું તો હું પેલી બેનને હું કહીને હું પછી 5000 હાલવાના થાય તો હાલવા પડે, તો હોય તો કી સરપંચ ખાઈ જાય છે, તે પૈસા ના હાલ્યા તો પછી ચોથી આવે પછી ચેક,
તમારામાં કોઈ ભલી વાર તો નહીં જ હો. દોત કાઢીને હાલા પેઠે હું પાડો હે ને, પણ તમે સાચી વાત છે, સાચી વાત.
પછી ઈમો કેવો મારો વખ ખરો. આ તો કી સરપંચ ખાઈ જાય છે કી.
અને આવો હું કે દોતાડો, હું એવું ભણાવું સરપંચ એમ કે હાબો
અલ્યા
આમાં ઈઓનો કોમ જ નથી, ખર્ચો કરવો પડે, ખર્ચો પૈસા છે.
મી ભણાવ તો જમણ વાળો કરવો પડે મારા પેઠે, બાળમું બાળમું ના કરાય હો. હવ
અમે એ તો તમારો એ જમણવાર તો જેલો જ છે.
અને તમે આટલા કઈ પોટલ લ્યો પાય કોઈ ના કોઈ કર્યું ને, પણ અમે જમવાનું નહીં હો, એટલે તમે ઠરી જજો
અમે એ તો ખરા ખબર પડે.
પરેલી છે. અને એ એ બે
બેવા નહીં, તમે બેવાના ફોર્મ પાસ કરે એટલે મારા ફોર્મ ભરી દેવાનું છે, મારે ભરવાનું ફોર્મ,
તું બે બે તણું
મારે ફોર્મ ભરી દેવાનું છે.
આ માણસો ચમ આમ કરે છે?
ઉભે ઉભે બે, તારી જગ્યા હોય ખાટલા ઉપર નહીં, જો તારી જગ્યા ખાટલા ઉપર નહીં.
જો અમે આ તો કોઈ ને નથી, પણ અમે મારે થોડી ગરજ છે એટલે મારે કોઈને કશું કહેવું નથી આજે.
પણ એક વાત સાંભળી તમે, આપણે તઈને જગ્યા રહે, પણ તાલુકામાં ફોન આવ્યો મામલતદાર તો કે ચાર ફોન કે ચોથું કોને પડ્યું છે,
બોલો.
અમે ચોથું આપણે પેલા એને પડ્યું છે બંદૂકને,
બંદૂકને પડ્યું છે.
ખબર જ નથી આજ તો ગામમાં કશી.
અને પાછા ફોર્મ ભરીને કે જમણ મારો કરું ને ખબર તો હોય ને કેટલો ફોર્મ ભરે ને ગામમાં.
પણ કાલ સુધી તો તઈને હતો, તો આ તો થઈ ગયો ચોથું એમ કહું.
રાતો રાત ભરી આવ્યો હે બો બંદૂકજી.
જો
અમે તમે કહો છો એટલે તો હું તમને કહું છું કે તમારા જમણવાર જેલો છે, એનું કારણ હું તમને ખબર છે? અમે એ બંદૂક તમારામાં જ લાગે તો તમારા વોટ, તમારા 70 વોટ છે, એમાં તો તમારા પોતરી પોતરી તો વેકાઈ ગયા.
અલે આ નુકસાન તો મારે હે આમ તો. હા,
અમે ઓના 70 ને મારા હો જીતેલો હું જ છું.
પણ હું કેમ કરો, તું ફોર્મ ભાઈ પાછું લઈ લે, તને કોઈ નહીં આલા ઓટી ના કરતો, પાછું લઈ લે.
નહીં યાર કશો તો નહીં, મારો વર્તો એક પર હે ને.
એ કીધું પાછું લઈ લે.
અરે યાર તમે લોકો તો જેલા છો, મામલતદાર જેલા છો,
મામલતદાર બનતા બનતા રહી ગયો હું. હવ એટલે
તો તમને ખબર નથી તાને હું અણસોળો કેટલો છે?
એ તો એને ખબર, મને હું ખબર.
300 હશે તે 300 તો ના ભરાવાય ફોર્મ.
તમે પૈસા ખવડાવ્યા અહીં પાછું રે ખેંચી લેજો હો. નકા પછી તમે પસ્તાવ પાછા.
અમે એ તો ખાલી યોણ આલ્યું છે પેલું એ.
આપણે બે જણા વાતો કઈ બોલતા તો આવડતું નહીં ને ફોર્મ ભરાયું.
ભાર પડવો જોઈએ પંચાયતમાં જઈને બેસીએ એટલે.
અરે ગયા ભાઈ, વાત સાચી કહી તમે યાર.
હા,
આમ તો કે 300 ફોર્મ ના બધા મને બસ ક્ષેત્ર જેવો લાગે, મને લાગે હો.
તમારું ફોર્મ નહીં ભર્યું, પૈસા જતા રહે તમારા.
જો આપણે શાંતિથી વાત કર અને તારા ફોર્મ નહીં ભરાવાનું.
હવ હવ
હું શું મને ટેકો આલ દે, તને સભ્યમાં તો હું ભરાય ફોર્મ.
અલ્યા 10 વર્ષ તમે રાજ કર્યું, એમ મોણ કોકનો વારો આવે તો નવા માણસનો, એજ્યુકેટ માણસનો, તો કોક રોડ બોડ પાકે ગોમમાં ગડબડ બને.
પણ હું ખોટો છું?
અમે કોઈ કર્યું? લે અલે બોલ, કોઈ કર્યું છે?
કશું જ નહીં કર્યું તે યાર, કશું જ નહીં કર્યું,
એ તો ગામમાં તો કોઈ બધા હરખા ના હોય, બધા હિંમત કી કશું નથી કર્યું.
અલે અમે તમને વોટ આલેલા છીએ, બે વખત જીતાયેલા, પણ તમે કોઈ ભલી વાર તો નહીં જ પાડે એટલે કીએ હે.
અરે ભલી વાર ચમ ના પડ્યો યાર, બધા ઘરો લઈ લઈને બેસી જશે, આરસીસી રોડ કરી આલ્યા છે, તો એ હજુ તો કિસી કે કશું કોમ નહીં કર્યું.
અંગારા અંગારા નહીં કરા તમે.
આ પંચાયત હું ગોમમાં લાવી દીધી.
એ
કશું લા નહીં. પંચાયત પંચાયત કરી છો, પંચાયત લાવે તે ગામમાં
તને ચો પંચાયત ચો બની છે? તો પંચાયતની ખબર નથી.
તમને ખબર જ નહીં પંચાયત ની ખ્યાલ ભાઈ.
એટલા બધા ગોડા તો નહીં હોય એમ હો.
તો પછી આ પંચાયત પેલું બનાશે એ શું બનાશે?
મોહણ્યો એ મોહણિયો પત્રો નખો એ મોહણિયો કહેવાય.
અલ્યા તોને તો ખબર જ નથી હજુ ને.
ગામમાં સરપંચ આવ્યો તો નવા નવા મોહણીયો બન, ગોડાઉનો બન,
તાને
અમે એ બધું
ગટરો બને, રસ્તા બને, આ તો પાપડીઓ ખવડાવી ડોળા ઓછા તેમ પાપડીઓ ખાઈ.
પા હોલ બન, એવું ના બને હારું હારું
હા, હોલ બને, હોલ પાવાના ના હોય.
અમે આપણે છે ને,
તાન.
તાન
હું તો એમ કહેતો કે બધા લડવાનું મળવા દ્યો અને મને સમરસ જાહેર કરી દ્યો.
તે મન કરી દે તો કોઈ ખોટ તો ઓછી હે.
આમાં તમને ના થાય, પેલા જોવું પડે બધું.
એટલે ગ્યાલભાઈ ઓણે કેવું ખા પેલું ખાવા મળે છે ને, હા ખાવા મળે એટલે કે બીજા ત્યાં ના વાદીએ પાછા એવું કે પાછા આવે,
ઓને જ રાજ કરવું હ, બસ રાજ જ તમારે કરવું હ.
રાજતોની વાત નહીં, જો રાજની વાત નથી, પણ માણસ પબ્લિક ચાહવું જોઈએ અને મને તો ચાહી ચૂક્યું છે પબ્લિક.
લે બે વખત પબ્લિક ચાહ્યું નહીં એ તમને જોયા કે ચેવાહી હે, પણ ખબર પડી દી હે ગોમમાં ખૂને ખૂને વાત થાય કે આ વખત ગેલો જાયેલો હો.
ખબર પડી ગઈ. આમ
અમે એ તો હું હોભળ્યું છે બધું,
ઓફિસ તો પછી ઠંડા પાણી નહીં નાખો.
એ તો અમે મારે જોવાનું છે ને.
અમુ અમે ઉંમર થઈ ગઈ હે, બરાબર. આમ બહુ તો 2-3 વર્ષ કાઢ્યો, બીજો 2 વર્ષ પંચાયત નો બગાડ્યો.
અમે હું એટલે જ કહું છું,
સાચી વાત ને?
વાત સાચી છે ખ્યાલ પછી તો સાડી ખરા ભલે ઉભા રહી પણ એ ઘણો વટ નહીં મળે, એ સોણ વટ નહીં હાલ પાછા.
અમે તમારા કુટુંબમાં 3 ભાગ થઈ ગયા એટલે તો એમ નહીં નાખો તો સાચી વાત સારું.
અમે ત્રણ ભાગ થઈ ગયા છે એ તો મને ગમ પડી ગઈ એમ.
સાચી વાત.
તમને બધા માણસો મળતા હે પાછા,
આ એટલે વોટ આપણને જ આલવાના છે, એટલે જમણવાળો રાખ્યો છે.
પણ આપણે એક કેમે છે તો મારા પહોન તમે આવી જાઓ.
તમે આટલી વખત રવા દો, આટલી વખત મને છેલ્લે છેલ્લે આલો, પછી આપણે આવતી વખત તમે
તય ત્રણ વખત
જો સરપંચ સાહેબ, એમ નહીં કહેવાનું. મારા 90 ઓઠી.
અલા 70.
70.
70.
70 ઓઠી એ ઓમાઈ ગયા.
ઓટની ખબર નથી હજી.
આમાં ગેલફેન વોટ આલી દેવાના 70 વોટ.
લ્યો.
એમ કરવાનું છે.
એટલે તમે ટેકો આમ જાહેર કરો છો?
ટેકો જાહેર આમ કરી દેવાનો છે. તમે કે 10 વર્ષમાં કશું કર્યું નહીં, પાછું અમારે નવ સરપંચ લાવવાનું છે અમારે.
જોયું ને? જોયું ને, જમણવાળો કયાથી આટલો ફાયદો થયો કે ના થયો? હા.
સારું તે કરો જમણવાર જો હેડો.
અને આમ લોખાને જાગૃત થઈ ગયું હોય, અભણ નહીં તે તમે આટ લગન નહીં કોઈને ગટર બની આલી નહીં, પોણીમાં ચક્કરલેમાં પોણી આવતું નહીં, રસ્તા બની આલ્યા નહીં, ગળો પાસ કરી આલ્યો, તો પછી તમે કશું કર્યું નહીં? કર્યું છો કામ?
ના, કશું નહીં કર્યું સરપંચ સાહેબ ને.
હા, તો પછી
અલ્યા એમનેમ પબ્લિક લાવ્યું હે મને બે વખત.
અલે ભૂલથી આવી ગયા હો, હું તો જપી જો અને જમવા આવી જજો. હા, તકે બસ, બીજું કોઈ કેવું નહીં મારે.
હારું, એ તો અમે જમવા તો અમે ચોથી આવ્યું ઈકન.
એટલે આ વિરોધી તો વિરોધી, એક વખત જમી જજો હો.
હારું, જોહેડો જોહેડો.
એ જો કે મેડમ, આપણો પેલા ફળિયામાં કેવા જવાનું, હેડો.
જમવા આવજો સાહેબ પાછા, પાછા પાછા.
હા, ખોટું ના લગાડતા, આવી જજો.
હારું હારું, જોહેડો.
અને એકલા એકલા રોતા ના કે ગેલો જીતી જા. હાવ.
હાર હાર હાર.
અને રૂંગું આવે ને તો આમ કઈ લુખી દેવાનું.
હાર હાર હાર, જોહેડો.
એ તો રૂંગું તો આવવાનું જ છે. આ રેલા જ છે સરપંચ સાહેબ પાછા.
જોવક આ અત્યારના છોકરા મને શીખવાડવા આવ્યા છે, પણ આ ચૂંટણી ચમકણીને લડવીને ચમકણીને રમવી ને એ તો આ મોટા ભાઈને જ આવડે. આ રાતે રાત માણસો બદલવા ને એ તો મારા હાથમાં છે.
ઓડિશન ગેલ બને જીતાડવાના છે. ગેલભાઈ સિવાય બીજો કોઈ સરપંચમાં આવો ના જોવો પાછો, એવું કરવાનું છે. આડી મારા 70 વાટી ને 70 70 વાટા ગેલભાઈ નામ પાડવા જવું અને આજુબાજુ મને થોડા ઘણા વોટ ખેંચી લાવવાના છે પાછા, એવું કરવાનું હોય. બીજા મારા જેવા મિત્રો હોય બધા કહી દેવાનું કે ભાઈ, ગેલભાઈ વોટિંગ કરજો. તો ગેલભાઈને જમણવારો રાખ્યો પાછો. અને કહેતા હતા ને કે બીજું એ મળી જશે કરવું હતું, એમ કહેતા હતા ગેલભાઈ પાછા. એટલે ગેલભાઈ વોટિંગ કરવાનું છે. મોટા ભાઈ તો પસારવાના તો બહુ શકી જાય પાછા. આ કશું કામ કરવું નહીં પાછા, કેવું કેવું કહે પાછા કે મારા સરપંચમાં રહેવાનું, કરી એમ ફરી સરપંચમાં રહેવાનું. આ અઢી જવા બરોબર ફોર્મ ભરાય પણ પસારવાના છે જોવાનું, વોમ કરીને પસારવાના પસારવાના છે, એવું કરવાનું છે ગેલભાઈ તો. અને આ જોખમજીનો સવાલ એટલે એક નંબરનું વચ્ચે પાકું હોય પાછું, બદલો નહીં પાછું જોખમજી પાછા એ ભાઈ પાછા એક ફરા બોલી જાય એટલે બીજી વારી ફરે નહીં પાછા. એ જોખમજીનું કોમ જ એવું હોય, એક ફરા બોલી જાય ને ગેલભાઈ જીતાડવાના એટલે ગેલભાઈ જીતાડવાના પાછા, એવું વચન આલવાનું પાછું ગેલભાઈ.
ખબર પડે પાછા કોક ભણું લઈને ના આવે સારું છે. બોલો સરપંચ સાહેબ.
અરે ઓય, હું કર્યું છે?
અરે તમારા રાજમાં જો હતા, આ શેવું છે, શેવો દાળ આવી ગયા જો હજુ.
આમાં તને હું કીધું કે ગેસનો બાટલો ફોર્મ ભરાઈ દે. હું તારા ઘેરથી ને ફોર્મ ભરવાનું નતું કીધું? ખાલી 50 રૂપિયા થતા, બોલ.
એવું હતું એમ?
50 રૂપિયા કા એધરો બેધરો હું કા કાપવો પડ્યું યાર?
તો તે ના તમે કે રસ્તા આયા?
આમાં આ રસ્તા આવ્યો યાર.
કોઈ દેખો ખરું રસ્તામાં હું હતું એ?
આમાં અત્યારે સોમાવું છે એટલે પોણી નાતે તો હોય જ કે.
કોની ના હોય, આપણામાં શહુરી હોય તો રસ્તો કેવાય અમને કમ્પ્લીટ.
આમાં હું વાત મુદ્દા પર આવું યાર. ઓય, આ શાંતિથી વાત કરીએ આપણે. હું શું કહેતો?
હા બોલો.
આપણે જો વોટ ચોય જવા ના જોઈ.
વોટ ને?
હવ.
એટલે ચી વોટ?
અમે તમારા જે 70 વોટ છે ને, એ વોટ યાર દર તારા દાદા દાદાએ મને વોટ આલતા હતા.
હા, પણ દાદા તો જતા રહ્યા તો બરાબર, મેં તો નવી પેઢી આવી પાછી.
તે આપણે યાર પણ જો વોટ તું મને ચાલ, જો તારા ઘર નથી ને તો તારે આ ખત પહેલું જ ઘર તારું ગામમાં બનાવવાનું છે.
ઘર નહીં એટલે આમાં મોઢું બોલો છો કે?
અરે યાર, બોલ્યા પછી બીજું ના બોલું યાર.
તમારે તો વિશ્વાસ લાગતો નહીં પાછો.
જો તારા ઘર બની જહ પછી આ ગેસનો બાટલો તો તને અત્યારે જ લઈ આલું છું.
એવું છે?
હવ, ગેસનો બાટલો તો આપણે ઈ સરપંચમાં ના આવીએ તો આપણું એટલું તો છે કે આપણે આવી જાય એવું.
તો મારા હા ને, એના માટે શું કરવું પડે મારે? શું કરવાનું છે કયો?
એ તારે ખાલી ડોક્યુમેન્ટ મને આલી જા હમણાં ઘેર આવીને, તારે ગેસનો બાટલો હોજ આવી જશે.
મુદ્દાની વાત કરો તમે સરપંચ સાહેબ.
જો આપણે તને મકાન બની આલવાનું છે, પછી તારા ઘરે ગાડી તારે રોડ નથી?
રોડ નથી.
તો રોડે આવી જશે, બધું જ કોમ થઈ જશે. અને હું શું કહેતો,
હા,
કોઈને કહેતો ના, તને 10,000 રૂપિયા આલું છું.
પણ હે ના,
આલ્યા પૈસા શું કા આલવાના?
પણ કયો કે સો ખોટ કરે ખબર પડે મને. આ તો ખોણગી ખોણગી આમ ગોળ ગોળ ફેરવા તે મને.
તને આલું છું હું 10,000 રૂપિયા અને તું બધા વોટ મારા તરફ લાવી દે.
હા એમ કયો તો ખબર પડે, તે તો ગોળ ગોળ ફેરવા પણ મને ખબર ના પડે પાછી.
હા, એમ તો કેવું છું યાર.
અહીં સો ખોટ કરવા પાછી કે વોટ આલો મને એમ.
પૈસા તને 10,000 રૂપિયા હું આલું છું અને હોજ પાછો આવું છું પાપડી લઈને.
એવું છે એમ?
હવ.
પણ હું ગેલ બેન વાયદો કર્યો છે યાર. હે સરપંચ સાહેબ,
આમાં ચૂંટણીમાં બધા વાયદા જ હોય, બધું જૂઠું જ બોલવાનું હોય.
એ ગેલ બેન હું યાર વચન આલી શકત, હું વોટ તને ના લે પાછા બધા 70 70 પાછા.
આમાં એ તો કહેવાનું કે 70 70 વોટ તારા મત પડ્યા છે, તારા ઘરનો જ નથી આલ્યા વોટ.
એ વાત સરપંચ સાહેબ સાચી હોય તમારી હો.
તાને
અત્યારે જમાનો કેવો છે કે પૈસાથી બદલી જાય.
આમાં હું બહુ ઊભો નહીં રહેતો, મને હોય ઊભું નહીં રહેવાતું. પણ આપણામાં ફરતો નહીં પાછો.
હા હા, નહીં ફરાય. આ જો ખમજે એટલે એક ફેરા બોલ્યા એટલે બીજી વાર બીજું બોલવું નહીં પાછા.
હા, આ પૈસા આલે ને એ તું તારી રીતે બધું કરી દેજે, અને પછી પાછું એ તો આલું છું હું બીજા.
હા, ઓકે સરપંચ સાહેબ.
અને હોજ સોળો ને બૈરો દખ પાપડી મોકલાવું છું હો.
હા સરપંચ સાહેબ, પધારજો તાન, શાંતિ જજો હો.
હાર હાર.
રાતે મળ્યા પછી.
હાર. અને હમણાં ચૂંટણી છે એટલે બહુ જોતો ફરફર ના કરતા બધા.
હા સરપંચ સાહેબ,
કોઈ ઓમે બોલે ને કોઈ ઓમે બોલે.
એ વાત સાચી સરપંચ સાહેબ હો. અત્યારે એવું જ ચાલે છે બધું.
અત્યારે બધું એવું હેડે છે, જોયું ને?
પાછા ભૂલી ના જતા પાછા, વાયદો કરેલો.
જોખમ. હા, ના ભૂલું યાર.
હા તાણ હું તો જાઉં યાર, તો કપાય તાન.
હારું જો, જોયું ને? એ તો આ બધા પેતરા ઘરતા તો મને જ આવડે, જેમ કે હું આ બધું રહી ચૂકેલો છું એટલે આ બધી મને ખબર છે કે ચમ કરીને માણસ કને હું ચમ ફેરવવો એ. નકર હું આવતો હું આવામાં હું ફરું, પણ આજે મારા એદન આવી ગયા છે આમ ફરવાના. માણસ ફેરવવો હોય તો મારા હાથમાં છે યાર. અને ગેલ્યાની એમ છે કે હું જમણવાર કરું એટલે હું આવી જઈ એમ. વાપરવા દો કે પૈસા વાપરવા દો? લોન કરી છે તે પૈસા વાપરે છે. અને પબ્લિક તો ખાહે જ કે મફતનું હું કા નહીં ખાય તાને? પબ્લિકને મજા આવી ગઈ છે, ખાવા દો કે પૈસા વાપરવા દો હમણાં. પણ સરપંચમાં તો આ મોટા ભાઈ જ આયેલા છે, તોય કોઈ ઓળખતું નથી ને સરપંચમાં ઊભા રહી ગયા છે.
આમ જે ઘેર મગ ઘેર બે મગ જવું છે, ઘેર જઈને પાણી પાણી પીને ઘેર બેન ગાડી ફેરીમાં જવું પડે, કેમ કે ઘેર બેન વોટિંગ કરવાનું છે યાર. આ તો ઘેર બેન શું ખબર હે કે અમે મોટા ભાઈ આવીને જતા જૂના સરપંચ આપણા પાછા એ મારા પોહણા આવ્યા હતા કે હે જો ખમજી એમ કીધું હોય એટલે કે તને કે લે તને ઘરે બની આલું છું અને ગેસે લઈ આલું છું અને લે કે 10,000 રૂપિયા આલીને જાય મારી પાસે 10,000 રૂપિયા આલીને જાય કે વોટ જે 70 વોટ છે ને એ મને આલી દેજે. હું સારું તાન. અમે ગેલ બેન તો શું કહેવાનું ખબર છે? ગેલ બેન ગાડી ફરવાનું છે તો ગેલ બેન ખબર નહીં કોટ ચો નાખવાનો છે. ગેલ બેન ગાડી ફરે અને વોટિંગ કરી દેવાનું આપણા જૂના સરપંચ ખાન એ ઓને જીતાડવાના છે. તો ગેલ બેન ખાઈ આવવાનું, વોટિંગ કરવાનું મોટા ભાઈને એવું કરવાનું છે. આમ જા ઘેર જવું પડે એમ. અરે ગેલાણી કણધણ ગેલાણી જઈને જમે ગેલાણે જો ખોટું કરવાનું છે પાછું એક કણ જમીન પાછા બંદૂકજી ના તો આપણે જો ખોટું બોલવાનું છે ખાઈને પાછું તે ગેલભાઈ ની કણ જઈએ આમ એ કણ જમે આવવાનું છે, પાછું બંદૂક ના એ કણ જમે આવવાનું છે. આપણે બોલીને તો બીજા ફરતા નહીં. આપણે કોમે એવું છે આ જો ખમજીનું તો એક કપડા બોલો એ સાચું બોલું, ખોટું ના બોલું પાછા.